જય, ઉજાલા હનુમાનની જય.
પીપરાવાળા દાદાની જય. હાલે શારદી, તું થાર ગાય ને, સૈતર મહિનો આવે, હનુમાન જયંતિ આવે હે, ગા થાર. હનુમાનને નહીં જમાડવા પડે?
તો બધા ભેગા બેહીને જમસ્યું ને, તો ભેગા હનુમાનને જમાડી દે.
એને હનુમાન બાપાને જમાડશું. નાસ્તા કરાવશી, એમાં શું?
કે આવજો આવજો હનુમાનજી આવજો, આવજો
આવજો હનુમાનજી આવજો.
ઓ મારે ઘેરે જમવાને થાર આવજો.
ઓ મારે ઘેર જમાવાને થાળ આવજો.
ઓ વાટલડી જોવ છું, રાત મારી જોવ છું.
વાટલડી જોવસું, રાત મારી જોવસું.
ઓ કરવો તમારો સત્કાર આવજો.
કરવો તમારો સત્કાર આવજો.
ઓ આવજો આવજો હનુમાનજી આવજો.
આવજો આવજો હનુમાનજી આવજો.
ઓ ભોજન તૈયાર છે, તમારી એક વાટ છે.
ભોજન તૈયાર છે, તમારી એક વાટ છે.
એ આવતા મોડું નો થાય આવજો.
આવતા મોડું નો થાય આવજો.
ઓ આવજો આવજો હનુમાનજી આવજો.
આવજો આવજો હનુમાનજી આવજો.
ઓ રૂડા રૂડા પાક છે, તાજા તાજા શાક છે.
રૂડા રૂડા પાક છે, તાજા તાજા શાક છે.
એ પીરસ્યો લાડવાનો થાર આવજો.
પીરસ્યો લાડવાનો થાળ આવજો.
ઓ આવજો આવજો હનુમાનજી આવજો.
આવજો આવજો હનુમાનજી આવજો.
ઓ મારે ઘેરે જમવાને થાર આવજો.
મારે ઘેર જમવાને થાળ આવજો.
ઓ કમોદના ભાત છે, દાળ મહી સ્વાદ છે.
કમોદના ભાત છે, દાળ મહી સ્વાદ છે.
એ છમ છમ તો કીધો છે વઘાર આવજો.
છમ છમ તો કીધો છે વઘાર આવજો.
ઓ આવજો આવજો હનુમાનજી આવજો.
આવજો આવજો હનુમાનજી આવજો.
ઓ જમનાના નીર છે, આખડી અધીર છે.
જમનાના નીર છે, આખડી અધીર છે.
એ તમે મારે હૈયાના હાર આવજો.
તમે મારા હૈયાના હાર, આવજો.
ઓ આવજો આવજો હનુમાનજી આવજો.
આવજો આવજો હનુમાનજી આવજો.
ઓ સુંદર મુખવાસ છે, રામદાસ ભક્ત છે.
સુંદર મુખવાસ છે, રામદાસ ભક્ત છે.
એ આવીને કરજો ઉધાર, આવજો.
આવીને કરજો ઉધાર, આવજો.
ઓ આયવા રે આયવા હનુમાનજી આયવા.
આવ્યા રે આવ્યા હનુમાનજી આવ્યા.
અમારે ઘેરે જમવાને થાર આવ્યા.
મારે ઘેરે જમવાને થાર આવ્યા.
આ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય જય રામ. બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી.